જેમાં એ જે મર્ડરની આપણે 20 તારીખના મર્ડરની વાત કરીએ છીએ, એની અલાવા પહેલાં પણ મર્ડરમાં એ આરોપી પકડવામાં આવેલ છે મર્ડરમાં. એની અલાવા રોબરી અને લૂંટ જેવા ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં, તો એ અને જે હિસ્ટ્રી કહેવામાં આવે આરોપીની, તો એ ગુનાહિત પ્રવૃત્તિવાળો ગુનેગાર યા આરોપી કહી શકાય. તો એની જે સ્થિતિ છે, જે એની જે પ્રકારની એનું જે કૃત્ય હતું અને જે પ્રકારની એની પ્રવૃત્તિ હતી પહેલાંની, એનાથી કહી શકાય કે એ માણસ, એ જે આરોપી મરણ જનાર છે, એ એક ડ્રેડેડ આપને criminal કહેવાય એવા પ્રકારનું criminal એક્ટિવિટી એની હતી.
સાહેબ, ગેલેન્ટ્રી એવોર્ડ માટે કોઈનું નામ રિકમેન્ડ કરશો? એટલું સારી કામગીરી કરી છે તો.
એ આપણે જે રીતે આપણે કહેવામાં આવે, હું પહેલાં પણ આપને જણાવ્યું છું કે અત્યારે એવી કોઈ વિગત પણ નથી, અત્યારે એવી કોઈ બાબત પણ નથી. ખરેખર જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરવામાં આવેલ અને હુમલો કરવામાં આવેલ, એની અગેન્સ્ટમાં એક જવાબી કાર્યવાહી પોલીસે પોતાના સૌ બચાવમાં એ એક કાર્યવાહી કરેલ છે અને આ કાર્યવાહીના ભાગરૂપે એ એક ઇન્સિડન્સ બનેલ છે, જે ઇન્સિડન્સની આગળ પૂરી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. Thank you.